અન જગ ભરણ અન મારી ઘણા ઘડાઈ ભવરા એ એકલી નામીએ તને યાદ નારાયણી. અરે મારી વિશ્વઈ રૂપ વૈરા. હાથે કરવઈ ચાલ્યું ન મારી આરણ એ પણ મેલી નહીં હવે કુમાર. અરે મારી પાપના પગલિયું. આ ઠાકર હવે થાકી ગઈ અને તન જંકતા જીવાડ્યું. પણ ઠાકર ઠાકર રે, આ ઠાકર હવે થાકી ગઈ અન તન જંકતા જીવાડ્યું. એ પણ પાપી આ પિતળિયું. અરે હું તો ઘટથી ના છૂટે આંગળા. હા ભાઈ હા.
આ સ્વર્ગથી સોહામણું અમારા માનવને માનવ લોક, પણ સ્વર્ગથી સ્વર્ગથી રે, આ સ્વર્ગથી સોહામણું અન અમારે માનવને માનવ લોક, પણ બે ત્રણ બે ત્રણ વાતો બાપુ બોયલી પાળવે જરા મરણને દેવીઓ. અત્રે ખરેખર એક સત્યની પાછળ આપણે મળ્યા છીએ ને એમાંય માના સાનિધ્યમાં મળ્યા છીએ, કારણ કે માના ચરણમાં બે પુષ્પ ચડાવવા માટે મળ્યા છીએ બાપ. હે, અને અખિલ બ્રહ્માંડનો માલિક ભગવાન આશુતોષ મહાદેવ શિવ ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરી કે હે અખિલ બ્રહ્માંડના માલિક બાપ, અમારી વચ્ચેથી જે એટલો એટલો સમય જે આત્મા અમારી સાથે રહ્યો છે બાપ, અમારી ભેળો રહ્યો છે, તો એ અત્યારે તારી પાસે આવ્યો છે, એને તારા ચરણમાં રાખજે બાપ. અને એમાં કાંઈ પણ થોડું ઘણું એમ કહેવાય ઘટતું હોય ને તો અમારા બધામાંથી થોડું થોડું લઈ અને એને તારા શરણે લેજે મારા બાપ. હે, એ વાત ઉપર ભગવાન શિવને એક કડીમાં યાદ કરવો છે ત્યારે તો શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ કૌશલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ શોભતી ચરણ કપાલ વિમલ નીર ગાજે લોચન જય લાલ લાલ ચંદન કી ફોરી ભાલ કુમકુમ સિંદૂર ગુલાલ ભક્તિ વરસાદે મુંડન કી કંઠમાલી સત હરદય ખુશાલ ફટિક માલ રુદ્ર જાલ હરદિયા વરાજે. શાંતિકરણ જગ ભરણ મારે ઘણો ઘડ્યા ભવ ઘા. એથી આજ નમીએ તને નારાયણિક માં વિશ્વ રૂપ વૈરા. જે કર લઈ ઝાલ્યું અમારી હરદ આંગળીયું, હવે મેલીશ નહીં માં અમારી પાપા પગલિયું. આજ રોજ સાગવાડી ગામના આંગણે એમાં વાડી વિસ્તારમાં જ્યારે એક સત્યને માટે હું તમે મળ્યા છીએ. બાપુ, કોઈ પણ વાત, કોઈ પણ વસ્તુ સાચી ખોટી હોઈ શકે, પણ મૃત્યુ સત્ય છે. કોઈ આજ, કોઈ કાલ, કોઈ 5 દી 15 દી. એટલે કવિ તો એમ કે છે કે મૃત્યુ છે એક આપણી જીવન યાત્રા છે. કોઈ પ્રવાસે જાય, કોઈ યાત્રાએ જાય, 5 દી 15 દી મહિનો, એમ જન્મથી લઈ અને મૃત્યુ સુધીની એક આપણી જીવન યાત્રા છે. કોઈ 5 વર્ષ, કોઈ 25 વર્ષ, કોઈ 50 વર્ષ, કોઈ 100 વર્ષ, બાકી જવું પડે, જવું પડે, જવું પડે, એક સત્ય છે. અને એ જે આપણી યાત્રામાં કોઈ કોઈક જગ્યાએ વિજલભાઈ બીજ કે જબુ કે મોતી પરોઈ લે તો પરોઈ લે, ક્યાંક ક્યાંક આવા ભજન થઈ ગયા હોય, ક્યારેક ક્યારેક કીર્તનમાં ગયા હોય ને બાપ, એની પાછળ આવા ભજન સત્સંગ થતા હોય છે. હે, પવિત્ર આત્મો કેટલો હશે બાપ કે જેની પાછળ એક આપણને વિચાર આવે કે આવા હારા સત્સંગ કરીએ, ભજન કરીએ, કીર્તન કરીએ, કોઈ પણ રીતે. અને એમાંય આજના કાર્યક્રમમાં જે આપણું હનુમાન બાળ મિત્ર મંડળ જામાળી પધાર્યા છે, એમનો કે જોરદાર તાળીનો ગડગડાટથી વધાવો. આ બાળકોમાં ઉત્સાહ જોવો તમે. હા, આપણે 10 મિનિટમાં ગોટો વળી જાય, આવડા દોઢ દોઢ કલાક જુઓ તમે. હે, એમાં દાદા બેઠા છે. હમણાં ઓધામાં કહેતા હતા કે આ ભાઈ દાદા ગોબરભાઈ, ગોબરભાઈની અડપ કેટલી છે તમે જુઓ. હે, દાદાને કોઈ જોરદાર તાળીનો ગડગડાટથી વધાવો. વાહ. એટલે કહેવાનો અર્થ મારો એ છે કે આટલી એટલી ઉંમર, એટલો એટલો ઉત્સાહ છે, કેવલ ને કેવલ બાપુ ભજનનો પ્રતાપ છે. હા, ભજન વિના ન થાય, કંઈક ને કંઈક કૃપા છે. અને આવા પવિત્ર આત્માની પાછળ જ્યારે આપણે ભજન કરવા માટે મળ્યા છીએ, અને ખરેખર ભગવાનના સાનિધ્યમાં જ હોય તો જ આ ભજન કીર્તન સત્સંગ થતો હોય છે. હમણાં આપણે આગળ 2 દિવસ પહેલા આપણો લીમડી રામ દરબાર નિકુંજ બાપુ, હા, એ પણ એમ કહેવાય સરસ મજાનો રામ દરબાર છે, 2 દી પહેલા હતો, આનંદ જ કર્યો છે, લહેર કરી છે. ને ખરેખર બાપુ હમણાં એક ભાઈ મકાન બનાવ્યું, બહુ સારું મકાન બનાવ્યું.
જેની કિંમત નો આંકીએ કેવું હોય. એમાંય બાપુ પધાર્યા, એમ સંત પધાર્યા એના ઘરે. સંત આવ્યા એટલે ભાઈ બધું બતાવે છે કે બાપુ, આ અમારો રહેવાનો સુવા માટેનો રૂમ, આ અમારું રસોડું, આ અમારા બાળકો માટેનો રૂમ, તમામ વસ્તુ બતાવવાનું. વાતે વાતે એક જ વાત કરે બાપુ, અમારે બાપુ બહાર જવા પણ નહીં, અમારે બાપુ બહાર જવા પણ નહીં. ત્યારે સંતે કીધું, વાલા તું કારું નો કહેશો કે બહાર જવા પણ નહીં, પણ બહાર તો તારે જવું જ પડશે. કે બાપુ ઘર ઘંટી ઘેરે, વોશિંગ મશીન ઘરે, બહાર હું કામ જવું? કે નહીં વાલા, બહાર તો જવું જ પડશે. કે એમ? કે હા. કેમ? ત્યારે બાપુને અગાસી ઉપર લઈ ગયા અને ગામના પાદર સામું લાંબી આંગળી કરીને કીધું, વાલા ઓરલું દેખાય છે તને? હા. કે ઈ છે. કે બાપુ હું વાત કરો કા? કે વાલા એ તો શમશાન છે. હે? કે શમશાન છે તારા ઘરે? કે નહીં. તક તો તારે બહાર જવું જ પડશે. જે વસ્તુની અંદર પરોવાય, ભજનમાં પરોવાય જાય બીજલભાઈ, અને ભજનમાંથી બહાર ન નીકળી તો ભજન આપણું. સત્સંગમાં પરોવાય જાય ને બહાર ન નીકળી તો સત્સંગ આપણો. એમ એમાં ગયા પછી તો તારું વાલા કોઈ દિવસ બહાર નથી નીકળવાનું. એટલે સાચું તો તારું ઈ છે. હે? અને ત્યારે ગરધણી કીધું તો બીજલભાઈ આ બધું હું કે કયું? કે ભાઈ, ભારું, પત્ની, દીકરા, બાળકો, હગા વાલા, વેવાય, આ બધું શું છે? અને ત્યારે અમરદાસ બાપુ ખારાવાળા લખે બાપુ, હે? એ આ બધો આવતા જાતાનો નેડો લાગ્યો અરજણિયા. ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં, ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં. લેરીડા લેરીડા હા લેરીડા લેરીડા હરણો યાદ તેરે હાલતા શર્માયર જણિયા. અને હવે ખરેખર અમરદાસ બાપુ હવે એની વ્યાખ્યા કરે છે બાપ. જાપે તારી ઝૂંપડી ઘાયલ, જાપે તારી ઝૂંપડી, એ ચાપે તારી ઝૂંપડી ઘાયલ, ચાપે તારી ઝૂંપડી. લેરીડા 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 લેરીડા, આવતા જતાનો નેડો લાગ્યો અરજણિયા. આવતા જતાનો નેડો લાગ્યો અરજણિયા. હા ભાઈ હા. ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં, ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં. લેરીડા લેરીડા હા લેરીડા લેરીડા, હરણું યાદ મેરે હાલતા શેરમાં અરજણિયા, હરણું યાદ મેરે હાલતા શેરમાં અરજણિયા, હરણું યાદ મેરે હાલતા અરજણિયા. ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં, હરિણું હાથમી હાલતા શહેરમાં અરજણિયા. આ તો બધું જાવા આવવાનું છે બાપ, બાકી તો સાચો રસ્તો તો આપણો ઈ છે, કારણ કે જાવું પડે, જાવું પડે ને જાવું પડે. મૂછું મરડતા કંઈક મહીપતિ ગજબ હતા ગંભીર, સબળ એના શરીર અમે મહાને જોયા મેકરણ. ગીતા ગાય એને જ્ઞાન આપ્યું કૃષ્ણએ કેવી કરી, તો એના શરીર અમે મહાને જોયા મેકરણ. અને માયા બધી મલકની નંદે કેવી ભેળી કરી, એ સોમ લોભિયાના શરીર અમે મહાને જોયા મેકરણ. હે, એવો એક આત્માની પાછળ જ્યારે હું તમે bhajan કરવા માટે મળ્યા છીએ, કીર્તન કરવા માટે મળ્યા છીએ, ત્યારે ખરેખર ઝાઝો સમય ન લેતા પાછો આપણે રામ દરબારમાં જવું છે. આગળ જેમ જેમ સમય લેશે, આવશે, મળશે તો આપણે આગળ વાતો કરશું. પણ ખરેખર અત્યારે એક કીર્તનમાં, ભજનમાં, ધૂનમાં જેટલું એમ કહેવાય સમય વીતે એક આત્માની પાછળ એ ખરેખર પ્રભુના ચરણ સુધી પહોંચતો હોય છે. ત્યારે ઝાઝો સમય ન લેતા ફરી પાછા આપણે રામ દરબારમાં જવું છે. ત્યારે એક હનુમાન બાળ મિત્ર મંડળ જાંબાળીને એકવાર જોરદાર તાળીના ગડગડાટથી વધાવો.
વાહ, બેન્ચોમાં સંગત આપે છે ભાઈ ઘનશ્યામભાઈ ચૌહાણ, એને પણ એકવાર જોરદાર તાળીનો ગડગડાટથી વધાવો. અરુણભાઈ પરમાર તબલામાં સંગત આપે છે, એમને પણ એકવાર જોરદાર તાળીનો ગડગડાટથી વધાવો. તેમજ હિંમતભાઈ અને સુરેશભાઈ બે ભાઈ એમ કે મંજીરામાં સંગત આપે છે, એમને પણ એકવાર જોરદાર તાળીના ગડગડાટથી વધાવો. તેમજ અમારું રામદેવ સાઉન્ડ સાગવાડી ખીમભાઈ બોસ, એકવાર ખીમાભાઈને જોરદાર તાળીના ગડગડાટથી વધાવો. કાકુભાઈ વરુડી ડેરીવાળા જે આપણને રામ દરબારમાં મોજ કરાવે છે, આનંદ કરાવે છે, એમને એકવાર ખરેખર જોરદાર તાળીના ગડગડાટથી વધાવો. તેમજ હનુમાન બાળ મિત્ર મંડળના પ્રમુખ એવા કાકુભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ કાકુભાઈ, કે આવા મંડળ હોય તો આપણને પણ ઉત્સાહ આવે જાગે. હે? તેમજ અમારી સાથે હોય છે ઘણી વખત ગ્રુપમાં એવા અમારે બીજલભાઈ ગોહિલ, એમને પણ એકવાર જોરદાર તાળીના ગડગડાટથી વધાવો. તેમજ અમારે બાપુ બેઠા છે હાગવાડી, હા, બાપુને એકવાર જોરદાર તાળીના ગડગડાટથી વધાવો ને. અનિલભાઈના પુરુષ, હા, મોટા બાપુ ગયા છે આરામમાં, એને પણ દૂધનું હોય ને. તેમજ અમારે વિશાલભાઈ અને જીતુભાઈ, એમને પણ એકવાર જોરદાર તાળીનો ગડગડાટથી વધાવો બે ભાઈને. બાપુ માફ કરજો, નામ નતો. વાહ વાહ. તેવા જ આપણે ભાગવતાચાર્ય એવા ભોલુ બાપુ ડુડસર, એમણે એકવાર જોરદાર તાળીના ગડગડાટથી વધાવો. બાપુ આપણા ચરણોમાં વંદન. તેમજ એવા સુરીલા એવા કલાકાર રામભાઈ લીમડદાર, એમણે પણ એકવાર જોરદાર તાળીના ગડગડાટથી વધાવો, કારણ કે આ બધાને આપણે તાળીઓ પાડીને જ વધાવવાના છે. અનિલભાઈના ફોન ઉપર બધા આવ્યા સંબંધમાં, એટલે આપણે હારી તાળી પાડીને વધાવવાના છે, કારણ કે ભાઈનો સ્વભાવ એવો અનિલભાઈનો, હે, અડધી રાત્રે બધા હારે હોય, જ્યારે જ્યારે ફોન કરી ત્યારે હાજર હોય છે. તેમના આમંત્રણને માન આપીને બધા જે કોઈ પધાર્યા છે એ સૌને હું આવકારું છું, તેમજ એમનું શબ્દોથી સ્વાગત કરું છું. એ સાથે જય માતાજી, જય સિયારામ, જય દ્વારકાધીશ.